ડોક્ટરને ભગવાનનું બીજું રૂપ માનવામાં આવે છે, જો કે આ ડોક્ટર દાનવ બન્યા હોય તેવો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. નવસારીના યુવકને પેટના દુખાવા સાથે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તબીબે ઇન્જેક્શન આપ્યા બાદ તબિયત સુધરવાને બદલે કથળી ગઈ હતી અને પગ કપાવવો પડ્યો હતો. વીસ લાખના ખર્ચ બાદ પણ યુવક ન બચતા પરિવારે ડોક્ટરની બેદરકારીના ગંભીર આક્ષેપ લગાવ્યા છે. મૃતકના બહેને જણાવ્યું હતું કે નવસારીમાં રહેતા કૌશિક પટેલને પેટના દુખાવાને લઈ નવસારીની આઈએનએસ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યાં સુરતની શેલ્બી હોસ્પિટલના ડોક્ટર જેની ગાંધીએ આઈએનએસ હોસ્પિટલ ખાતે પગમાં ઇન્જેક્શન માર્યું હતું અને ઇન્જેક્શન માર્યા બાદ કૌશિક પટેલની તબિયત લથડી હતી, પેટમાં ઇન્ફેક્શન વધ્યું હતું અને જમણો પગ હલનચલન કરવાનો બંધ થઈ ગયો હતો. ત્યારબાદ તેમને સુરતની શેલ્બી હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા અને ચૌદ દિવસની સારવારમાં પગની ચાર સર્જરી શેલ્બી હોસ્પિટલમાં કરવામાં આવી હતી અને જેનું વીસ લાખ રૂપિયાનું બિલ હોસ્પિટલમાંથી લેવામાં આવ્યું હતું. રૂપિયા ભરી શકા ભરી ભરીને થાક્યા છતાં કોઈ પણ રિઝલ્ટ ન મળતા ફરી કૌશિક પટેલને નવસારીની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પોતાનો પગ કાપવામાં આવ્યો હતો. પગ કાપ્યાના ત્રણ દિવસની અંદર કૌશિક પટેલનું મૃત્યુ થયું હતું. તો નવસારી આઈએનએસ હોસ્પિટલનું આઠ લાખનું બિલ પણ બાકી છે, પરંતુ સમગ્ર મામલે શેલ્બી હોસ્પિટલના ડોક્ટર સામે કાર્યવાહી થાય તેવી પરિવારના સભ્યો દ્વારા માંગણી કરવામાં આવી છે.
સોનલ પટેલ છે અને હું અહીંયા સુરત ખાતે શેલ્બી હોસ્પિટલના બહાર ઊભી છું અને મારા ભાઈને જે એમના હોસ્પિટલ દ્વારા જે બેદરકારી થઈ છે એના માટે હું આપના સમક્ષ, મીડિયા સમક્ષ હું હાજર થઈ છું. આજે મારા ભાઈને અમે સોળ તારીખના સમયમાં અમે નવસારી ખાતે આઈએનએસમાં અમે દાખલ થયેલા, જ્યાં આપણા હોસ્પિટલ શેલ્બી હોસ્પિટલના ડોક્ટર છે ડોક્ટર જેની ગાંધી, જે નવસારી ખાતે આવે છે અને એમણે મારા ભાઈની સારવાર કરેલી. સારવારમાં એમણે મારા ભાઈને ઇન્જેક્શન આપેલું ગાંઠ ઉગાડવાનું અને એ ગાંઠ ઉગાડવાના ઇન્જેક્શનથી મારા ભાઈને પેટનામાં અને જમણો પગ બંધ થઈ ગયો હોવાનો અમને ખ્યાલ આવ્યો અને એની લાંબી પ્રોસેસ અને ઓપરેશન કરાવવા માટે એમણે અમને શેલ્બી હોસ્પિટલમાં દાખલ થવા અમને કીધેલું અને અમે ત્યાંથી નવસારીથી શેલ્બી હોસ્પિટલમાં અઢાર તારીખે અમે અહીંયા દાખલ થયા હતા. અમે આ હોસ્પિટલની અંદર તેર દિવસ અમે રોકાયા છે. તેર થી ચૌદ દિવસ, તેર થી ચૌદ દિવસમાં અમે વીસ લાખ રૂપિયા બિલ ભર્યું છે અને મારા ભાઈને એ લોકોએ સાત થી આઠ ઓપરેશનો બધા બોડીની અંદર કરી નાખ્યા છે અને ખુલ્લા ઓપરેશન રાખીને ફાટી ગયા હોય એવા હાલતમાં અમને અમારા ભાઈને નવસારી અમને રિફર કરી દેવામાં આવ્યો છે એ લોકોએ અને અમે પૈસા ભરી શકીએ નહીં હતી એવી સ્થિતિમાં અમને લાવી દીધા હતા અને એ સ્થિતિમાં અમે મારા ભાઈને નવસારી ખાતે સિવિલમાં દાખલ થયા છે. અમે અમારા આ હોસ્પિટલની અંદર અમે શેલ્બીમાં ડોક્ટર જેની ગાંધી જે રેડિયોલોજીસ્ટ છે એના દ્વારા યોગેશ શુક્લા જે કાર્ડિયાક સર્જન છે, જય ચોકસી સાહેબ જે ગેસ્ટ્રો સર્જન છે, અને એમના દ્વારા મારા ભાઈના ઓપરેશનો થયા છે. અહીંયાના મેનેજમેન્ટમાં જ્યારે મેં મારા ભાઈના આ ગંભીર બેદરકારી થઈ ઓપરેશનમાં અને એમની સાથે મેં વાત કરી અને એમણે મારી ગંભીરતા લીધી નહીં. એ લોકોએ મને એ રીતે કીધું કે આ જે જેની ગાંધી છે, અમારા જે ઘૂંટણના મેન ડોક્ટર છે, એમના મિસિસ છે, એને અમારે અટેન્શન વધારે આપવું પડે છે અને એને અમે કંઈ બોલી શકીએ નહીં. તમે સમજો, અમે પણ એક સ્ટાફ જ છે, એટલે અમે એ વસ્તુમાં વધારે બોલી શકીએ નહીં અને એના કારણે અમે આ વસ્તુ કંઈ નહીં કરી શકીએ એવી અમારી એ છે. તમે બિલ ભરવા માટે સક્ષમ છો, તમે ભરી શકો છો. મારી માંગ એ છે કે મારા ભાઈના જે કેસની અંદર બેદરકારી થઈ છે તેના માટે જે બી જરૂરી ડોક્ટરો છે એના ડિગ્રી છે કે નહીં ચકાસવામાં આવે. એમના જો ડિગ્રી અને એમની જે એ છે સારવારમાં કરે છે એ લોકો ભૂલો, એની બી તપાસ કરવામાં આવે અને જો એ લોકો હોય આ વસ્તુની અંદર જવાબદાર તો એમને જે કડક કાયદા હોય એનાથી એમને આપવામાં આવે, સજા પાત્ર થાય તો કરવામાં આવે.